ખેડા તાલુકાના નવા ગામ ખાતે ભૂમિકાબેનના લગ્ન થયેલા અને આ ભૂમિકાબેનના લગ્ન બાદ લગભગ એક દોઢ વર્ષના સમય બાદ ભૂમિકાબેનનું અવસાન થયું. તે બાબતે ઘનિષ્ઠ તપાસ કરતા જાણવા મળ્યું કે આ ભૂમિકાબેને ગત રોજ પોતાની સાસરીમાં પોતાના પતિના ત્રાસના કારણે પોતે આ પગલું ભર્યું છે અને એ બાબતે ભૂમિકાબેનના પિતા એ ખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને પતિએ આ દુષ્પ્રેરણાનો ગુનો કર્યો હોય તે બાબતની ફરિયાદ કરતા ખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. બનાવની વિગતો અંગે આપણે મરણ જનાર ભૂમિકાબેનના પિતાશ્રી પાસેથી વિગતો લઈશું અને સમગ્ર બનાવ શું છે તે જાણીશું. શું નામ છે આપનું અને શું બનાવ બન્યો હતો?
રાજેશભાઈ મનુભાઈ સોલંકી, ગામ ભગુપુરા. મારી દીકરી નવા ગામ પરણાઈ હતી. એના સસરાનો સવારે ફોન આવ્યો કે તમારી દીકરીને ખેંચો ચાલુ થઈ જશે, બારે જા દવાખાને લઈ જઈએ છે, તમે બારે જાઓ, બારે જાઓ. પછી દવાખાને ગયા, બારે જા
હા, પેલા ક્રિષ્નામાં ગયા.
કિસ્નામ લઈ ગયા. કિસ્નામ ગયા તો કિસ્નામ હતી નહીં. પછી ગયા પેલું આસ્તમ, આસ્તમ ગયા તો નીચે લોકો લઈને ઊભા રહ્યા હતા.
આસ્થામાં.
અમે ગયા ત્યારે તો દીકરી મરેલી હાલતમાં હતી. તો પછી તેને ગાડીમાં લઈ જાય નવાગામ લઈ ગયા. નવાગામ ગયા પછી અમને કે નવાગામ આવો, તો અમે નવાગામ ગયા તો એને વાગેલાનું નિશાન જોયું અમે. તો પછી એને ખોલીને જઈ તો એના ગળામાં બધું વાગેલાનું હતું, તો એને ગરું દબાઈને મારી નાખ્યું એવું લાગ્યું અમને. તો પછી અમે તેને જોયું. પછી અમારે ઘરે ફોન કર્યો તો ઘરેથી ગાડી આવી, તો ગાડીમાં પછી નાખીને ભગુપુરા ગામ લાવે.
તમે આ દીકરીને ભગુપુરા લાવવા માટે ગાડી બોલાવી એ દરમિયાન તેના સાસરી પક્ષના લોકો હાજર હતા ખરા?
ના, એમના સસરા બહાર હતા, એની સાસુના એ જમાઈ બે અંદર હતા, બે જ જણા જોડે બેસી રહ્યા હતા.
ત્યારબાદ આપે એનું પીએમ કરાવ્યું અને પોલીસ ફરિયાદ કરી હતી.
પોલીસ ફરિયાદ પછી ઘરે લાવી, પછી ખેડા લઈ ગયો. ખેડા લઈ જઈને પીએમ કરવાનું કર્યું, પછી પોલીસ ફરિયાદ કરી, પછી એનું પીએમ કર્યું, પછી એને પાછી ઘરે લાયા.
આ બાબતે તમે કોને કોને ગુનેગાર માની રહ્યા છો?
ગુનેગાર તો આમ તો એના ઘરના જ, ચમકે જે રૂમની બહાર ત્રણ ખાટલા હતા તો એ લોકોને ખબર તો પડે ને કે અંદર શું થાય છે. એ લોકો એમ કહે છે કે તમારી છોકરી આત્મહત્યા કરી, પણ અમને વિશ્વાસ છે એને દોરડું બાંધતા નહીં આવડતું, એ આત્મહત્યા ચમ નહીં કરે.
આપની દીકરીએ આ પગલું ભર્યું અને આપની દીકરી આપે ગુમાવી છે, તો કયા કયા કારણો હોઈ શકે આ દીકરીને ગુમાવવાના?
એને મારવામાં જ આવી છે. એને ઘરા પાસે તો ખાઈ જ ના શકે, બાકી એને મારી નાખવામાં આવી છે.
કયા કારણે મારી નાખવામાં આવી હોય?
કયા કારણે? કોઈ લફડાના કારણે મારી નાખવામાં આવી છે.
આપણે જોઈએ છે કે સમાજની અંદર દીકરી એ સાચી મૂડી કહેવાય છે, પરંતુ આ બનાવથી આપણને ફલિત થાય છે કે ક્યારેક સાસરી પક્ષની અંદર દીકરી જઈ અને પોતે સહન ન થાય એવા દુઃખો સહન કરતી હોય અને અંતિમ પગલું ભરતી હોય છે. આજના આ બનાવ પરથી સમાજ માટે દાખલારૂપ કિસ્સો છે કે આ બનાવના અનુસંધાને દરેક મા બાપે પોતાની દીકરીનું લગ્ન કરતા પહેલા સો વાર વિચાર કરવો જોઈએ અને જ્યારે જ્યારે પણ દીકરીને કોઈ દુઃખ પડે ત્યારે તે બાબતે તેની સાથે ઘનિષ્ઠ ચર્ચા કરવી જોઈએ. ખેડા ટાઉન પોલીસ મથકે ફરિયાદ તો નોંધાઈ ગઈ છે, પરંતુ સમાજમાં દાખલારૂપ બને તેવી ફરિયાદ નોંધાય અને જે તે જવાબદારો હોય તેમની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે તેવી સમયની માંગ છે.